તમારું શું કહેવાનું છે? તમે કયો પેલા, લો પછી.
કેમ એ હું તમને કહું કે આનો ભાઈ જે નાનો છે ને, એ રાજપરા પહેલાં એ દીકરી હારી હતી ક્યાં આપણે
હા,
શ્યોર.
શિહોર.
હા,
પછી ત્યાં એક્સિડન્ટ થઈને શિહોર એનો ધણી પરિણીત મરી ગયો.
હા,
હા,
મરી ગયો તે આવડા એના બાપે, દીકરીના બાપે શું કીધું કે ભાઈ આ દીકરી તમે છૂટી કરી દો.
હા,
તો એ હારિયા કે નહીં, મારે છૂટી કરવી નથી. પછી 4 વર્ષ એના બાપના ઘરે બેઠી હતી. એના બાપનું નામ તો અમને નથી આવડતું ભાઈ.
હા, હા,
હવે 4 વર્ષ ના બેઠી તે આ છોકરો ત્યાં જતો આવતો હોય છે.
હા,
પછી આ છોકરો લઈ અને રાય આપણે પંજાબમાં ભાગી ગયો.
હા,
છોકરી લી દીકરી છે એ સોગન વિધિ જો છૂટી કરે તો જ અમે નાતમાં આવી શકીએ, નકર નાતમાં આવી ન શકીએ.
છોકરી લઈ પછી.
5 વર્ષ આવી જાય, 10 વર્ષ આવી જાય, 20 વર્ષ આવી જાય, 20 વર્ષ સુધી અમારો આરો આવે નહીં.
ઓકે.
એટલે સરકારશ્રીને અમે એક વિનંતી કરી છે કે અમને આમાંથી મુક્તિ અપાવો અને અમને આમાં ન્યાય અપાવો.
આ લોકો માતાજીને પગે પડવા આવે કે નહીં, આટલા આટલા ગારામાં ઘૂસીને આવે.
હમ. અરે યાર, પણ
આવું હોય આ બધું છે.
આ તો ભાઈ ફોન એવો કે નાનો માણસ છે, એને બિચારાને થોડુંક તમે સાચું શું છે તમે જાણો.
હા હા
પાણી એના ગંદકી તો જો, એ ગારો પણ કેટલો છે. સારું આવશે કે આવું ને આવું આવશે?
હે આવી જશે.
આવી ગયું.
આ બાજુ છે.
થોડુંક પાણી થોડુંક લાઈને ભાઈ, આ થોડુંક પગ ધોવા જોઈએ.
પાણીમાં
હા, એમાં બધું નહીં.
આ ભીખા ભીખા, ઓય, ટીનો સાહેબ આવ્યા છે, વાત કરી છે. સાહેબ આવ્યા છે, વાત કરી સાહેબ. બરાબર, સાહેબ આવી છે.
કેમ છે, જાગ્યો?
હા, વાત કરી.
આ તો ટીવી વાળા છે, દીકરો ઊભા થતા આવી. હા ભાઈ,
અને દવા પીધી હતી?
હા, ઝેરી દવા પીધી તેને,
હા,
કઈ દવા પીધી હતી?
મોનો ખોટો.
મોનોકોટો તમે ક્યાંથી લાવ્યા?
યાર ભંગારનો ધંધો કરે કે નહીં, એમાં ડબલું આવ્યું હતું, ભંગારનો ધંધો કરે છે,
વાડીમાંથી.
હા, ભંગારમાં આવ્યો હતો બાટલો.
પ્લાસ્ટિકનો ડબ્બો,
ભંગારમાં એ દવા ભરેલી હતી એમાં?
એમાં હોય ને થોડી થોડી હોય ને થોડી થોડી, એમાં પાણી નાખીને પી ગયું.
હા,
બીજી ડબલુમાંથી ભેગી કરી, એને 7, 8, 10 ડબલા હોય કે નહીં, એમાંથી થોડી થોડી લઈ અને એમાં ભેગી કરી અને પછી પી ગયું.
હા,
હા,
નહીતર એમ થાય કે દવા નકર ક્યાંથી મળે?
નહીં ભંગાર.
લઈ લે.
તમારું નામ શું? તમારું નામ શું?
તમારું નામ આમ સાંભળો ઓછું.
તમે નામ દે, આ સાંભળે ઓછું ઈ
ભીખાભાઈ?
તેજાભાઈ.
ભીખાભાઈ તેજાભાઈ.
ભીખાભાઈ તેજાભાઈ. હા,
સાંભળે કે
દવા પીધી હતી ને ભાઈ મારા ભાઈને મેં દવા પીધી. પછી એ મને 3-4 મહિને 5-6 મહિને ધમકી મૂકી હતી કે તું 10 લાખ રૂપિયા દે, તું તમારા નાતમાં તારે લેવું હોય તો 10 લાખ રૂપિયા દે, નાતમાં ન રહેવું ને તો 10 લાખ રૂપિયા દે. તો મેં કીધું મારી પાસે પૈસા નથી કે હું પૈસા ક્યાંથી દોતી લઉં? એક તો મારો પગ ભાંગો છે, દવાનું મારા ફરજનું સારું કરું છું કે મારી પાસે પૈસા નથી કે.
નાચમાં રહેવું હોય તોય 10 લાખ રૂપિયા દે અને ન રહેવું હોય તોય 10 લાખ રૂપિયા દે એમ?
હા, નાતમાં તમારે રહેવું હોય ને તારે કે તો 10 લાખ રૂપિયા ભર, કે તારે પાસે ન હોય ને 10 લાખ તો નાતમાં નહીં રહેવાનું, ક્યાંય નહીં રહેવાનું તારે,
હા,
હે એમ.
એટલે પહેલો પ્રશ્ન એ કે તમને નાચમાંથી બહાર કાઢ્યા હતા શું કામ, શું હતું?
તું બહાર રહેવાનો.
નાચમાંથી બારા સુલ્યા કાઢ્યા હતા, જાની છોડી ઉપાડી હતી એટલે બગાડી હતી એટલે.
એ મારા ભાઈ બીજો છોકરો છોકરી લઈને ભગાડી ગયો હતો. એ કે તારો ભાઈ છે કે તારા ભાઈને તારે કાબુમાં જોવો કે.
આ ભાઈ વડીલ છે એના ઘરમાં એક જ
આના બાપુ નથી,
હા,
મોટા છે, એના બાપા નથી,
એના બાપા નથી, એટલે આને પકડે.
એટલે તમારા નાના ભાઈએ છોકરી ભગાડી હતી
હા
રાજપરા
રાજપરાથી.
હા,
તો એ છોકરી ક્યાં અત્યારે?
એમ
તો એ ભાગી ગઈ ક્યાં હોય એ ખબર નથી.
ભાગી ગયેલા છે, એને ક્યાં આવવા દે છે?
એ ભાગી ગયા છે એના કેટલા મહિના થયા, કેટલા દિવસ થયા છે?
એને કમસે કમ
દિવસ નથી થયા, વર્ષો થઈ બે સો બચ્ચા થઈ ગયા હોય.
વરસ થયા,
2 વર્ષ થઈ ગયા?
3 વર્ષ
પાંચ
3 વર્ષ.
થયા છે. હા
3 વર્ષ જેટલું થઈ ગયું છે.
3 વર્ષ થઈ ગયા છે અત્યારે છોકરા એને થઈ ગયા છે.
હા,
એક દીકરી છે ને એક દીકરો છે.
હા, બે બચ્ચા છે.
સમજાઈ ગયું. તો આ એટલા આ 3 વર્ષ થઈ ગયા તો અત્યારે કેમ તમારી પાસે પૈસા માંગે છે?
તો એ કે મારી પાસે પૈસા હોય ને હું કહું છું મારી પાસે થાય હું આપીશ, થાય તો આપીશ. મારી પાસે થતા નતા. 2 લાખ રૂપિયા ત્યાં હતા, તમે લાખ રૂપિયા ઓલા આપણે દીધા, લાખ રૂપિયા તો હજી કે હજી તો જોઈએ તમારી પાસે.
એમ કે લાખ રૂપિયા થઈ ગયા.
તમે પૈસા આપ્યા કેટલા?
2 લાખ રૂપિયા આપ્યા હતા.
2 લાખ તમે આપી દીધા છે.
હા, તો એ ધમકાવે છે.
હવે તમને જે તમારો ભાઈ છે જે છોકરી લઈને ભાગી ગયો છે એનું નામ શું છે?
જાનીભાઈ તેજાભાઈ
જાનીભાઈ તેજાભાઈ. તમારો નાનો ભાઈ કે મોટો ભાઈ?
નાનાભાઈ
નાનો ભાઈ. હવે એ છોકરી ક્યાં ગામની ભગાડી ગયો હતો?
રાજપરાની,
રાજપરાની. હવે એ છોકરીનું નામ શું છે?
એનું નામ છે કાંઈક રાધા નામ છે, રાધા નામ.
હા, તો એના પપ્પાનું નામ
બાપાનું નામ મને નથી ખબર.
નથી ખબર. આ 3 વર્ષ થયા તમને છોકરીના બાપાનું નામ નથી આવડતું?
ના નહીં જાદુ મને
એ અહીંયા આવ્યા જ નથી, ક્યાંથી એને ખબર હોય? છોકરી તો અહીંયા આવી જ નથી.
એની નામ જ એની છોકરું નામ હૃદય છે, એના બાપાનું નામ હું શું મને કઈ ખબર નથી રહેતી.
બીજા રૂપિયા માંગે છે.
તો તમારી પાસે પૈસા કોને માંગ્યા? છોકરી વાળાના પપ્પાએ એના પરિવાર વાળા માંગ્યા?
ના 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 ના,
નહીં નહીં નહીં,
ના, એના છોકરી વાળા
એ તો રાજી
છે
પરિવારની બીજા જે છોકરી પરણેલી હતી ને, નાત કાયદે હતા ને એમના લોકો બધે લઈ.
છે એને તો નાચવાળા છે એ માગે છે, નાચવાળા માગે છે.
એટલે જે એના જે ન્યાના એની નાતના જે હોય એ લોકો માંગે છે,
હા,
હા હા હા
હા,
એના દીકરીને બાપ નથી માંગતો, એ કે ભલે મારી છોકરી વહી ગઈ,
દીકરીના બાપા નથી માંગતા, પણ જે બીજા જે નાતના જે તમારા જે સમાજના હોય એ
એ નથી માંગતી,
હા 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 હા
લોકો એક
માગે છે.
એ માંગે છે.
તમારો ભાઈ નાનો છોકરી ભગાડી ગયો એના દંડ પ્રત્યે, દંડ નિમિત્તે તમારી પાસે પૈસા માંગે છે.
હા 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 કેસ એને કર્યો છે સાહેબ.
હા,
તમારું શું કહેવાનું છે? તમે કયો પેલા લો પછી.
કેમ? એ હું તમને કહ્યું કે આનો ભાઈ જે નાનો છે ને એ રાજપરા પહેલા એ દીકરી હારે હતી ક્યાં આપણે
હા
શ્યોર.
શિહોર.
હા
પછી ત્યાં એક્સિડન્ટ થઈને શિહોર એનો ધણી પરિણીત મરી ગયો.
હા,
હા
મરી ગયો તે આવડા એના બાપે, દીકરીના બાપે શું કીધું કે ભાઈ આ દીકરી તમે છૂટી કરી દો.
હા
તો એ હારિયા કે નહીં મારે છૂટી કરવી નથી. પછી 4 વર્ષ એના બાપના ઘરે બેઠી હતી. એના બાપનું નામ તો અમને નથી આવડતું ભાઈ.
હા હા
હવે 4 વર્ષના બેઠી તે આ છોકરો ત્યાં જાતો આવતો હોય છે.
હા
પછી આ છોકરો લઈ અને રાય આપણે પંજાબમાં ભાગી ગયો
હા.
છોકરી લે
છોકરી લઈ. પછી જયંતિ બસુ અને સુરત રમશે એવું અમને કીધું કે ભાઈ એ દીકરી છે, આ વાળા શહેરવાળાનું સમાધાન થાય ત્યાં સુધી તમે એને ખાવા પીવા દેતા નહીં બંધ સમાજમાં.
નહીં, બંધ કરી દીધું અમારા સમાજમાં.
એ ભાઈ અમે નહીં ખાવા પીવા દઈએ એને. એ તો બહાર જ હતો.
ટૂંકમાં પતાવવાનો ભાઈ, તમે ઓળખો કરો છો.
હા, બહાર જ હતો સાહેબ. પછી બહાર હતો તે આવડા પછી હું કીધું કે જાઓ કે રૂપિયા તમે 10 લાખ અમને ભરો નાચને, તો તમે નાચમાં અને આ બધા તમે નાચ બહાર.
દંડ ભરો. હા હા, બધા એટલે 300 જણા અંદર નાચ બારા.
અમારા 300 જણાની જુવાન દીકરીઓ છે, દીકરા છે, એવું બધું. તે આને અમારે કહે ને કે ભાઈ તારો ભાઈ લઈને ભાગી ગયો ને આ અમારું બધું કેમ બંધ થયું? અને ઓલો ધમકાવે છે કે અમને તો 11 લાખ 10 લાખ રૂપિયા અમને આપો.
10 લાખ રૂપિયા આપો.
એ ઓલા નાચ વાળા, ઓલો દીકરીનો બાપ એ નથી માંગતો ને દીકરાનો બાપ એ નહીં,
ટૂંકમાં પતાવવાનું.
ઘડે ખમો ને ભાઈ, ટૂંકમાં બતાવો તો હું અહીંયા આવ્યો છું શું લેવા?
હાલો હાલો હાલો.
હા, તો કરો ગોઠવો.
દીકરાનો બાપ એ નહીં સાહેબ, અને દીકરીનો બાપ એ નહીં. આ ઓલા નાચવાળા માગે છે. એટલે એક સુરત રમશી અને જયંતિ બસુ આ અમારી વાહે પડી ગયા. લ્યો
એટલે તમારું ગામ જે આ ગારિયાધારનું નવા ગામ છે, તો આ નવા ગામ અહીંયા ગારિયાધારની જે તમારી નાત શું કહે છે?
ગાડી એ ઓલા સોગન વિધિ આપી દીધી.
સોગન વિધિ આપી દીધી, માતાના સોગન આપી દીધા. કોઈ આની બારે ખાઈ પીવો, કોઈ સા પાણી લ્યો, કોઈ છોકરી વરાવો, કોઈ છોકરો પરણાવવા જાવ
સોગનભાઈ બધા
હા,
તો એની સોગન વિધિ કરી દીધી સાહેબ.
સોગન વિધિ કરી દીધી એટલે ઓલો નાચવાળા અટકાઈ ગયા.
હા, ના અમારી અટકાઈ ગયેલી છે.
તો અહીંયા આ ગારિયાધારમાં નવા ગામમાં પણ તમારે એવું જ લોકો તમારે હારે એવું જ કરે છે?
હા, એવો જ વર્તનામ કરે છે સાહેબ.
હા.
એની સોગન વિધિ અમારા માતાની કરી દીધેલી છે. એટલે અમારું કોઈ ચા પાણી પીવાની, કોઈ તમને કોઈ છોકરો ન લે વરાવે નહીં, કોઈ છોકરી પરણાવી ન શકે, કોઈ કોઈ વસ્તુની અમારો વ્યવહાર થઈ શકે નહીં. એના કારણે આ ભાઈને તકલીફ દેતા કે 10 લાખ રૂપિયા તમે સુરા ધરમસિંહ જયંતિ બસુ એ બે તકલીફ આપતા કે અમારી નાતને 10 લાખ રૂપિયા દંડ ભરો. તો આ લોકો મજૂરી કરે છે અને મજૂરી કરીને એનું પેટનું ગુજારણ ચલાવે છે. એના છોકરા છે અને બાયું છે એ ઝૂંપડામાં રહે છે. અને તમને કહું કે એ આને 10 લાખ રૂપિયા માંગે તો એ ભંગારનો ધંધો કરે છે, કચરાનો ધંધો કરે છે, એનું પેટનું માન ગુજારણ ચલાવે છે.
આ ઠામડા વેચું છું, આ ઠામડા, આ વાસણ હું વેચું છું,
હવે આને 10 લાખ રૂપિયા ન હોય ક્યાંથી દે સાહેબ? આ વાસણે પીડ્યા છે, એના વાસણે ભંગારમાં એ હવે હાટે લે છે અને નવા દે છે.
હું વાસણ વેચું છું.
તો હવે તમારે હવે શું કરવાનું આના વિશે હવે?
અમને એક ન્યાય જોઈએ. સરકારશ્રીને આપણે એક જ વિનંતી કરીએ છીએ કે અમને ન્યાય આપે. અમારી સમાજ કોઈ આગળ હાલીને કોઈ અમને નાતમાં લેતા નથી. તો હજી આ ભાઈએ પીધી છે દવા અને એના પત્નીએ દવા પીધી છે.
એની બહુ હતી ને પી લીધી,
હજી અમે 300 જણા છીએ, એમાંથી કેટલા દવા પી પીને મરી જાય, ગળો ફાંસો ખાઈ ખાઈને મરી જાય. એ આ બે
કોઈ કઈ શકાય નહીં.
ત્રાસ
એના ત્રાસથી લ્યો
તો બીજા તમારા જે નાતના તમારા જે આગેવાનો હોય એ શું કહે છે?
એ આગેવાન આપે પછી નાચના આગેવાન
એને સોગન વિધિ આપી દીધેલી છે. અમારા નાતના સમાજના કોઈ પણ માણસો બોલવા રાજી જ નથી, કારણ કે એને ભે છે. આ બે જણા છે એનાથી બીકે છે કે આપણે કાંઈક બોલશું આ વ્યક્તિ તો અમારું આ આવી રીતે નાચ બારા અમને કાઢી મૂકશે.
તો આપણો બંધ કરી દે.
એટલે એ કોઈ અમારી નાચ બોલતી જ નથી, કોઈ વસ્તુ બોલવા રાજી નથી. કારણ કે એને છોકરીઓ છે, છોકરા છે અમારી નાચ નહીં, તો એને બીક લાગે કે અમારા છોકરા છોકરી ક્યાં વરાવા જવા.
અને સગન વિધિ આપી દે છે આ.
અને એને સોગન વિધિ આપી દીધી છે અમારા માતાની, અને એનો ધંધો એ છે.
અને એનો ધંધો જ ઈ છે બેયને.
આવા તો અમારે એક ઠેકાણે નાચ બારા કાઢે, અનેક ઠેકાણે એના નાચ બારા કાઢેલા છે અને અનેક ઠેકાણે આવી ખંડણી માંગે છે, 10 લાખ માંગે છે, 11 લાખ માંગે છે. તો એ કોઈ એ બીકે અમારી બાજુ કોઈ બોલતા જ નથી સાહેબ.
પણ જે નાતના જે ઠેકેદારો તમે જે બનાવ્યા છે, તો તમારા બધો સમાજ થઈને અને જે એને તમે જે હોદ્દો આપ્યો છે એ હોદ્દો તમે લઈ ન શકો એની પાસેથી?
હા, નહીં, ન લઈ શકીએ સાહેબ, અમે ન લઈ શકીએ.
2031 સુધી નો લઈ શકી, 31 સુધી નો લઈ શકી.
2031 સુધી એ કોઈ નિર્ણય ન આવી શકે. 2031 થાય પૂરી થઈ એ નિર્ણય આવે અને નિર્ણય એ આવે. આ વાર તારીખનો કોઈ અમને આ નાચબારા નથી કાઢ્યા, એને ખાલી સોગન વિધિ કરી છે. એ સોગન વિધિ જો છૂટી કરે તો જ અમે નાચમાં આવી શકીએ, નકર નાચમાં આવી ન શકીએ. 5 વર્ષ આવી જાય, 10 વર્ષ આવી જાય, 20 વર્ષ આવી જાય, 20 વર્ષ સુધી અમારો આરો આવે નહીં.
ઓકે.
એટલે સરકારશ્રીને અમે એક વિનંતી કરી છે કે અમને આમાંથી મુક્તિ અપાવો અને અમને આમાં ન્યાય અપાવો.